જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, સચ્ચિદાનંદ ભગવાનની જય. જ્યાં સુધી આપણે ભૂતકાળને મગજમાં ભરેલો રાખીએ છીએ, ભૂતકાળથી મોકળા થતા નથી, ત્યાં સુધી સંપૂર્ણ સમાધાન અને સંપૂર્ણ સહજતા નિર્માણ થતી નથી. હું ભારતમાં જન્મ્યો, અમેરિકામાં ગયો, 2-3 વર્ષે વળી પાછો 1-2 વર્ષ ભારતમાં આવીને રહું છું, તો આ બધા ભૂતકાળો, હાલમાં ભૂતકાળો ચાલુ રહે હાલમાં. તો હું પૂછું છું કે ભૂતકાળ ચાલુ રહે છે તો તમારી પર્સનલ ઇન્ડિવિજ્યુઅલ પોતાની સમજ અને પોતાની યોજના શું છે તમારી મૂળ? શા માટે તમને આમ કર્યું હતું ને આમ કરું છું ને આમ કરવું છે ને આ બધું પકડાયેલું રહે છે? આ રંગમંચ સારો લાગે છે અને એમાંથી જ બહાર નથી નીકળવું. ગંદકીનો કીડો ગંદકીમાં ખદબદ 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 થાય અને પાછો કીડો સમજવું હોય એટલે સમજે થાય કે આમાંથી બહાર નીકળવું જોઈએ, પણ તો નીકળી ના શકાતું હોય એવા દ્રઢ ભાવો એક તૈયાર કરી નાખ્યા હોય છે અંદર જીવન. અને એ જીવન મનમાન્યું જે તૈયાર થઈ ગયું છે તો એમાં કોઈ શાંતિ મળતી નથી, એમાં નિર્ભયતા મળતી નથી કે એમાં કોઈ સુખ મળતું નથી. થોડોક પ્રયત્ન એવો કરીએ આજનું ચિંતન કે શું થાય છે, કેમ થાય છે આવું બધું. શાંતિ જોઈએ છે એવું તો આપણને સમજાય છે દરેકને કે શાંતિ જોઈએ છે, શાંતિ પામીએ, પણ સરનામું અશાંતિ વાળો શાંતિ ગોતવા જાય છે, એ સરનામું ખોટું પડે છે. શાંત સ્વરૂપ છે આપણું પોતાનું, ત્યાં નજર ચૂકી જવાય છે અથવા તેના ઉપર નજર જતી જ નથી. અને આપણે કહીએ છીએ કે શાંતિ પામીએ, તો એ શાંત સ્વરૂપે પોતે, એ શાંત સ્વરૂપી જે પોતે છે એના ઉપર નજર ના જાય અને બીજે ગોતે, એટલે નજર ગુણો ઉપર જાય છે. હવે આખું જગત બુદ્ધિ સૃષ્ટિ આખી, બધા સમુદાયો, પ્રાણીઓ, મનુષ્યો, આ બધું ગુણનો ભરેલો ભંડાર છે. આપણો આ દેહ છે એ ગુણનો છે અને તે દેહથી બીજા દેહો બધા પેદા થાય છે. તો ગુણમાંથી ગુણનું ઉત્પાદન ચાલુ થાય છે. ગુણમાંથી ગુણનો છોકરા જન્મે છે, એનો છોકરો ગુણમાંથી ગુણનો છોકરો જન્મે છે. ગુણ એટલે શું? કે આ દેહ બન્યો છે તે જ ગુણ છે. આપણે કહીએ કે દેહને પોતે પોતે દેહને સમજીને કે હું ફલાણાનો છોકરો, તો દેહ જન્મેલો અને દેહના સંબંધનો વિસ્તાર અને દેહના સંબંધની બધી માન્યતાઓ કે હું પટેલ, હું ફલાણાનો છોકરો. તો ગુણ છે, દેહ છે એ ગુણ, તો એના છોકરા બધા હોય એ ગુણ, એના પોતરા હોય એ ગુણ. એટલે ગુણમાંથી બધું જે જન્મે એ ગુણકાના પુત્ર, ગુણકાના છોકરા. એટલે સમાજમાં મા અને બાપના કોઠેથી જન્મેલો છું ને હું એ દેહ છું અને મારા કોઠેથી જન્મેલા મારા છોકરા ફલાણા છે. તો દિમાગમાં ગુણ જ ઘાલેલા રાખ્યા છે આપણે. એટલે હું મા બાપના મૈથુનથી જન્મ થયો છે એવું માનું છું અને આપણે મૈથુન પુત્ર છીએ એમાં પોતાના માન્યતાને છોડતા નથી. પણ મૈથુન પુત્ર મટી અને મંત્ર પુત્ર થવાનું એ કામ યથાર્થ રીતે કરી લેવાનું છે અત્યારે, અને સાચું કરવાનું છે. યથાર્થ એટલે ફરી ફરી ને દેહ ઉપર ઉભા રહેવાય છે જઈને. એટલે આપણે જે શુદ્ધ ચેતના છીએ તે ચૂકી જવાય છે. કરી નાખ્યું મ્યુટ બધાએ. આ ડિસ્ટર્બ બહુ કરો છો. આજ હું રેકોર્ડિંગ કરતો નથી ને બીજા રેકોર્ડિંગમાં ડિસ્ટર્બ થવાની છે આજ. નીકળી જાઓ ને વચ્ચેથી, નડતા મટો.
જો માયા ઊભી રાખી દે ને દેહ ઉપર, પણ વ્યવહારમાં આવી જાય છે તે ચૂકી જવાય. આપણે ચેતના છીએ તે ચૂકી જવાય છે અને વ્યવહારમાં દેહના સંસ્કારો આવે છે ને આવી જાય છે, રાખવા પડે છે. તો યથાર્થ કરવાનું છે. શું કરવાનું છે કે આપણે મંત્ર પુત્ર છીએ, મંત્રના પુત્ર, શબ્દના પુત્ર છીએ, તે યથાર્થ અને સાચું કરવાનું છે. તો કેમ નથી થતું? તો આ વૃત્તિઓ અલગ અલગ રૂપોને, ગુણોને, નામને, અનુભવોને, ભૂતકાળને, ભવિષ્યકાળને પકડી પકડી અને એ રૂપે બની અને ઉછળે છે. રોજે રોજ અનંત વૃત્તિઓ ઉછળે છે. તો વૃત્તિઓની સ્ફૂર્ણા તો છે, તો ખાલી સ્ફૂર્ણા હોય તો નથી નડતી, કેમ કે એ શુદ્ધ ચેતના શક્તિ છે. ખાલી સ્ફૂર્ણા એ સહજ પ્રકૃતિ મહત્તત્વ અને એ સ્વભાવ છે, એમાંથી સ્ફૂર્ણાઓ થઈ જ જવી, થઈ જ જવી. તો શરૂઆત ત્યાંથી સ્ફૂર્ણા રહે ત્યાં સુધી વાંધો નથી. પછી શું થયું છે કે વૃત્તિઓ પ્રાણ સાથે મળી જાય છે, જ્યારે પ્રારબ્ધથી દેહ ધારણ થાય છે એ પ્રમાણે. એટલે પ્રાણની ગતિ હોય છે, પ્રાણનો નિર્દોષ કાળ હોય છે, ગતિ હોય છે, નિર્દોષ ગતિ. વૃત્તિઓ ખાલી પ્રાણ સાથે રહે છે ત્યાં સુધી વાંધો નથી, સ્થિરતાનો અનુભવ થાય છે આપણને. પણ જ્યારે એ વૃત્તિઓ મન સાથે ભળે છે, પ્રાણ, મન અને આપણી વિચાર શક્તિ, જે વૃત્તિ ઊભી થઈ તે બધું એક રૂપે બને છે, એટલે એના કારણે મન નવો દેશકાળ બનાવવાનું ચાલુ કરી દે છે. અને જે ખાલી પ્રાણને ખાલી સ્ફૂર્ણા હતી તે નિર્દોષ વૃત્તિઓ દોષવાળી થવાની ચાલુ થાય છે. દોષવાળી બને છે એટલે હું તું મારું તારું લાભાની બધી ખટપટો ચાલુ થવી, એ દોષવાળી. એટલે નવો ખેલ ચાલુ થઈ ગયા ત્યાંથી, સ્થિરતાના બદલે અસ્થિરતાનો આખું ચક્ર, આખું જીવન મનના બનાવેલા કાળની સાથે અને દેશના કાળને ઉપર પ્રાણ સવારી હોય અને આખું જીવન એને હું સમજી અને ચક્રાવાની જેમ ફરતું થઈ જાય, ચકડોળ દોડે એવી રીતે. એટલે આ નવો ખેલની શરૂઆત થઈ ગઈ. નિર્દોષ સ્ફૂર્ણા, એની સાથે પ્રાણનું મિલન તો છે, એ નિર્દોષ છે.
પણ સત્વગુણ, રજોગુણ, તમોગુણના ભાવો મનથી મનને પકડે છે. મન ઊભું થઈ ગયું, હું છું અહીંયાથી માની, એટલે નવો ખેલ ચાલુ થઈ ગયો, નવું જીવન, કે એમાં ભરપૂર અજ્ઞાનનો ભંડાર ભરેલો છે એ જીવનમાં. અને એ અજ્ઞાનની સાથે સાથે જીવાય છે, એટલે અજ્ઞાનનો ભંડાર છે એનો વધારો જ થાય જાય છે. વગર મહેનત કરે વધે જ જાય છે અજ્ઞાન. હું, તું, મારું, તારું, આવ્યું ગયું, લાભ હાનિ, આવા બધા ભાવો ચાલુ થઈ જાય છે. ભાવો પછી તો ભાવો ત્યારે જ થાય છે કે આપણે સદભાવ થાય છે, આપણે સાચું માન્યું અને પોતાનો નવો હું બનાવ્યો, નવી રમત ચાલુ કરીને એ રમતમાં મેળવવાનું, કંઈક છોડવાનું, ગમો અણગમોના દ્વૈતો ચાલુ કર્યા. એટલે નવા નવા ભાવો પછી બને જાય છે. જે આપણે આપણને બનાયા ને નવા દેશકાળથી નવી રમત ચાલુ કરીને એમાં સદભાવ થાય છે. એટલે માન્યતાઓ સાચી અને સાચા તરીકેની છે એવું દ્રઢતા થઈ ગઈ, રાંધવા જેવું થઈ ગયું માન્યતા. અને મસ્ત ખટપટ કરે એવા, હેરાન કરે એવા મસ્ત ભાવો નવા નવા પ્રોડક્શન ચાલુ થઈ જાય છે, ઉત્પન્ન. અને ભાવો મુજબનું જીવન હોય છે. પછી સારા ભાવો, ખોટા ભાવો બંને હોય, બંને નોખા નોખા હોય. નોખો સારો ભાવ વિવેકના કારણે, પછી ખોટો ભાવ એ નોખો હોય અને ભેળસેળમાં હેડતા હોય, બંને મિશ્રિત થઈને ડબલું વાગતું હોય. સમજ જેને હોય, થોડો વિવેક પ્રગટ થયો હોય તો એ સારા ભાવો એના બનાવે છે, સારા વિષયોમાં રચ્યો પચ્યો રહે છે, સુખમાં ડૂબે છે. પણ વિવેક ના હોય એ ખોટા ભાવો બનાવે, મિશ્રિત ભાવો બનાવે, અભિમાની બને. બહુ નજરિયો જેટલો જાડું પોતાનો સદભાવ થઈ ગયો હોય હું પણ આનો, તો એ ખૂબ સ્વાર્થી હોય, ખૂબ લોભી હોય, ઝડપી કોઈ પણ વિષયને પોતાનામાંથી છોડી જ ના શકતો હોય, ગાંઠ. એટલે એક નવી ગાંઠ તૈયાર થઈ છે આ. એટલે અભિમાન જડતા સાથેનું, અભિમાન લાલચ સાથેનું, અભિમાન સહજતાનું, અભિમાન આનંદનું, અનેક પ્રકારના અભિમાનોની ગાંઠો છે બધી. આ અભિમાની બને છે આ પોતે, હું કાંઈક છું, જબરો છું, બળવાન છું, સારા ખોટાનો વિવેક નથી હોતો એમાં. અને ક્યાંક ભાવોની બહુ ખરાબ સંપત્તિ ભેગી કરી નાખે, કંઈક ભાવોની બહુ સારી સંપત્તિ ભેગી કરી નાખે, કોઈક અગતિકતા પકડે, કોઈક રોવે, શોક પકડે, પણ ભ્રાંતિઓ ભાવોની અંદર ચાલુ હોય ને ભ્રાંતિવાળા ભાવો બને. તો આ જે અવિરતની ચાલતી ઊભી થયેલી વૃત્તિઓ, એમાં સ્ફૂર્ણા ભળી છે, એમાં મન તૈયાર થયું છે, એના ગુણના આધારે ભાવો તૈયાર થાય છે, એમાં જીવન તૈયાર થાય છે, અને એ જીવનનો ટકરાવો ચાલુ થાય છે બધા. તો એની મૂળમાં કાંઈક દવા કરવાની છે. તો વૃત્તિઓના વિરામની વાત કરી છે શાસ્ત્રોએ, સંતોએ. ચિત્ત વૃત્તિ નિરોધ અને મનોનાશ. તો વૃત્તિ પ્રમાણ વિરામ પામે એવો પ્રયત્ન થાય એના માટે પુરુષાર્થ કરવાનો છે. અને બધાને આ કરવું પડશે જો મૂળ દવા જોતી હોય તો, શાંતિ અશાંતિના નિવારણની. શું થયું? વૃત્તિથી ભવ ભવ ભવ, આ થયું, આ થયું, આ બન્યો, આ જોયું, આ ખોયું, આ ભવ ભવ ભવંતી ઇતિ ભૂતાની એક ભૂત તૈયાર થઈ ગયું. જોઈએ જોઈએ જોઈએ, હજી હજી હડકવા, હજી હજી હડકવા, એવો એક ભૂત તૈયાર થઈ ગયું. આ નવી ગાંઠ, નવું જીવન. અને એમાં વાણી વધેલી હોય, દ્વેષ વધતા હોય, ક્રોધ વધતા હોય, ચિંતા વધતી હોય, સુખે વધતું હોય, પૈસા વધતા હોય, તો વૃત્તિમાં મન બનીને જગત એ પ્રમાણે ઊભું કરે જાય છે. ખબર ક્યારે પડે કે બધો આ બિનજરૂરી કચરો છે? એ ખબર નથી પડતી એટલે તો એમાંથી નીકળી શકતા નથી. એક કપડું પહેર્યું હોય ને ડાઘ પડી ગયો હોય તો ખબર પડે છે, કારણ કે દેહમાં મને સારું નહીં લાગે. પણ પોતાના વ્યાપક સત્તાની અંદર ચેતના ખરાબ થઈ ગઈ, વિકૃત થઈ ગઈ, એની ખબર પડતી નથી ડોબાઓને. બિનજરૂરી કચરો ઊભો કરે જાય છે, ભરેલો છે, ભોગવતા નથી, ભોગવી શકતા નથી, એટલે રોવે છે દુખી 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 થઈને. અને આ બધું થાય જ જાય છે, બધાને કરતા નથી કોઈ. આ પૃથ્વી ઉપર કેટલો ખડ ને કેટલો કચરો તૈયાર થાય છે, કોઈ હોળ નહીં અને વાપવા ગયું નથી, પહેણી લઈને પહેરવા ગયું નથી, એ મૂળિયા અંદર પડ્યા છે એટલે પોગરે જાય છે ખડના, એની ખબર નથી રાખવી પડતી તોય વધે છે.
બહુ બધું ઉગેલું છે, વાવેલું છે, વાવવું છે અને કંઈક મેળવવું છે, એની સાર સંભાળ જોઈએ, પણ ખડ માટે, કચરા માટે કોઈ સંભાળ રાખવાની જરૂર નથી, તોય ઉગે જાય. તો આ ખડ ના ઊભું થાય કોઈ દિવસ અંદર આપણું ખડ. શું ચિંતા, બળતરા, કામ, ક્રોધ, શોક, મોહ, ભય, લાગણીઓની ભવાતવી બધી એની દવા કઈ છે? તો એ દવાની જરૂરિયાત જેવું સાચું લાગે છે, રોગ મટાડવો છે એવું નક્કી છે, તો એ દવા લઈએ. શરીરનો તો સહેજ આઘા પાછું થયું હોય તો ચાલતું નથી, હોસ્પિટલમાં દોડીએ છીએ, કેમ કે શરીર હું છું મારે મટાડવું જ છે. પણ પોતાના ચેતનને હું છું મટાડવું છે એવું નક્કી થાય છે? પેલા કર વિચાર તો પામ એટલે શું આ વિચારવાનું છે કે આ બધાની ભવરોગની દવા કઈ? જો આ વૃત્તિઓની દવા મૂળમાંથી કરવી હોય, કારણ કે મૂળ ત્યાંથી શરૂઆત થાય છે. જો મુખ્ય લાગતું હોય તો આની દવા થાય. એ અસલ ઓરિજિનલ રસ્તો પકડવો છે તો એનો શ્રદ્ધા થાય આ વાત ઉપર, નહીતર ઉપર ઉપરથી જાય ગોડાની જેમ અને ભટકવાનું ચાલુ રહે ભૂતળાની જેમ. શું વિચાર કરવાનો છે કે ચોખ્ખી સ્ફૂર્ણામાં બીજું શું ભળી ગયું? તો પ્રથમ પ્રાણ ભળ્યો, ત્યાં સુધી વાંધો નથી, પણ તે સ્ફૂર્ણામાંથી તે વૃત્તિ મન બની. કેમ કે ગુણો ગુણોનું કામ કરે છે, માટે આ મન તૈયાર થાય છે. મનથી વિચારો થાય, એમાં હું અમુક અમુક આવો આવો છું એવી ધારણાઓ બધી થઈ ગઈ છે. ધારણાઓના આધારે ભાવો બનવા લાગ્યા. કેમ કે મન સાથેનો હું તૈયાર થઈ ગયો એક, અને પાછો સમજવા લાગ્યો કે એ પ્રમાણે દેશ કાળ બનાવવા લાગ્યો છે. અને નવી સમજનું એક માળખું તૈયાર થતું ગયું, પોતાની ઊભી કરેલી સમજનું માન્યતાનું જગત ઊભું કર્યું. મનડું કરે મનન ત્યારે જગત ઊભું થાય છે. અને એમાં પાછું જીવવાનું ચાલુ છે. નીકળવા માટે પ્રયત્ન કરીએ છીએ, નથી નીકળી શકતા, એટલે એમ થાય છે કે હવે નહીં નીકળી શકીએ, જેમાં પડ્યા છીએ એમાં આનંદ ગોતી લો, એવું થાય છે. તો આ ભૂલ છે. એમાં ને એમાં પાછું જીવવાનું ચાલુ રહે છે, કંઈક ગ્રંથિઓ બાંધી બાંધીને. કોકનું કીધું માનવાનું નથી, પોતાની મનમાં નથી નીકળી શકાતું નથી આમાં.
ભૂલ અને ભ્રાંતિનું ભરેલું જીવન ચાલુ થઈ ગયું છે. અનેક ભાવોની ધારણાઓ થઈ અને તેને માની માનીને એ સાચું સાચું કર્યું, સદભાવો કર્યા. પછી મૂળમાં જે સમાજ ઊભી થઈ અને હું કોણ છું તો તમે તમને બનાયા એવા તમે છો, બીજું કોણ છે? મન માનીને ઊભા કરી નાખ્યા એવા. તો આ ખટપટ વાળો સુખ ને દુઃખ અનુભવ થયું આખું એને, તો હું આ ખટપટ થી બનેલો હું, અને તેના તે હુંમાં ખટપટ મટાડવાની કેવી રીતે? તો ખટપટમાં ઘોડો પાણી પીવે, ભલે ખટપટ ચાલુ રે, પણ એ નડતી હતી એના બદલે હવે નડતી નથી એવું લાગવા માંડે, જો સાચી રીતે સ્વીકાર થાય તો શ્રદ્ધા સાથે. ક્યારે થાય તો જ્ઞાની પ્રથમ પોતાનું બોર્ડ બદલી નાખે. જ્ઞાનની ઈચ્છા વાળો મુખ્ય કામ આ છે, બોર્ડ બદલી નાખવાનું, કે હું મૈથુન પુત્ર, હું દેહ ધારી ફલાણાનો છોકરો, આ બધું બોર્ડ બદલી નાખવાનું. મૈથુન પુત્રનું બોર્ડ છે એના બદલે મંત્ર પુત્ર માથે લટકાડી દેવાનું. હું ચેતના પુત્ર છું, હું શબ્દનો પુત્ર છું, હું અસ્તિત્વ છું. પેલું બોર્ડ બદલવાનું કામ છે, સાચી રીતે બોર્ડ બદલવાનું. ચેતનાનો દેહ, શબ્દનો દેહ, આ નવું બોર્ડ આખું નવું બોર્ડ બદલી નાખીને પછી જીવવાનું ચાલુ થાય છે. એટલે પાછું જૂનું બોર્ડમાં પહેરી ના જાય એની ખબર રાખવાની. વારંવાર સંતોને શાસ્ત્રોને કહેવું પડે છે કે સ્થિર થાવ, સ્થિર થાવ, સ્થિર થાવ, પરથી ખસ સ્વમાં વસ, એટલું બસ. આવું કેમ કહેવું પડે છે કે બોર્ડ બદલી નાખીને પાછું જૂનું બોર્ડ દાખલ કરી નાખીએ છીએ. હું દેહ છું. વારંવાર કહેવું પડે બધાને કે સ્થિર થાવ. તો એના માટે જે નવું બોર્ડ છે એના માટે નિષ્ઠા ધારણ કરવાની છે. હું ચેતના છું, હું ચેતન છું. નિષ્ઠા કેળવવાની છે. નિષ્ઠા એટલે વૃત્તિઓ બધી મૂળમાંથી વિરામ પામી જશે. બધી મૈથુન પુત્ર તરીકેની જે વૃત્તિઓ વધે જ જાય છે, વધે જ જાય છે. હવે છે તો શિવ અને જીવ બંને જોડાજોડ, પણ નથી સમજાતું એટલે માથાફોડ. બીજો માનવ છે એટલે જોડાજોડ કહેવું પડે. એક જ છે. શિવ અને જીવ બંને જોડાજોડ, નથી સમજાતું એટલે માથાફોડ છે. આ જીવ ભાવમાં કામ, ક્રોધ, લોભ, મોહ, દ્વેષ, ચિંતાઓ અને એક એક ખૂટતું નથી, વધે જાય છે રોજે રોજ.
હવે આપણે પોતે જીવ અને શિવ જોડાજોડ હોય તો શિવમાં કોઈ ખાલી જગ્યા નથી, કાંઈ ખસવાનું થતું જ નથી, કાંઈ વિકારે થતો નથી, ભરપૂર છે, બધે એક રસ છે, અસીમ છે. તો આ પોતાની સાચી સમજ હોય તો બધા રોગ ભાગે વગર ઓપરેશન. આપણે ઓપરેશનો કરવા એટલે ઉપાસનાઓ કરવી, ગુરુઓને સાંભળવા, જ્ઞાનની ચર્ચાઓ કરીને મેળવી લેવા લાવવાનો ભાવ હોય, આ બધા ઓપરેશન થિયેટરોમાં જઈએ છીએ આપણે. વગર ઓપરેશને રોગ ભાગે પોતાની સાચી સમજ હોય તો કાંઈ કરવાની જરૂર ના પડે. અને શાસ્ત્રો કહે છે કે કાંઈ કરશો નહીં, જે ખોટું પકડ્યું છે એ છોડી દો બસ. ન કર્મણના ન પ્રજયા ન ધને ન ત્યાગે ન કે અમૃતત્વ માનશું. આ મારા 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 છે, એનાથી અમૃત તત્વ મળશે નહીં, એટલે મરણ ધર્મી મરશે નહીં. પણ સમજવું હોય, સાચી વાત સ્વીકારવી હોય, કાનની બુટી પકડી અને જીવવાનું ચાલુ કરવું હોય તો એના માટે આ બધી સમજણો છે એ સાર છે. પણ હું ભાવથી, દેહ ભાવથી સમજે, બધે માપ ચાલુ રાખે, જ્ઞાનમાં શાસ્ત્રોનું માપ ચાલુ રહે, વિશ્વાસ ના કરે, વચ્ચે બુદ્ધિ મુજબનો હું અને હું સમજુ તે સાચું એવું બધું આવી જાય. બધી આ બધી અજ્ઞાનતા હોય, એટલે ભરપૂર અજ્ઞાનતા હોય, અને એટલે આમને તેમ આડાવડા અથડાય છે, બધે ફોટા કૂટાય છે. સમજુ ને સાર ને અણસમજુ અથડાય. કોને ગોત ચાલુ છે? સમજુ તો ઠરે છે, જીવવાનું ચાલુ કરી નાખે છે. બીજું શું કરવાનું છે આમાં? નવો તો લાવવાનો નથી કોઈ બહારથી ચેતન આત્મા, ભ્રાંતિઓ કાઢવાની છે. પોતાને બુદ્ધિ ચેતનાથી જાણે અને પોતે જાણવા યોગ્ય છે. પોતાને અસલી, પોતાને ચેતનને બુદ્ધિ ચેતનાથી જાણી અને એ બુદ્ધિ હવે સ્થિર થાય, નિષ્ઠા કરે, શ્રદ્ધા કરે, અને એ પોતે જ જે છે એ જાણવા યોગ્ય છે. એના સિવાય બીજું કાંઈ જાણવું જરૂરી નથી, કચરો ભરવાનો. જો ભવરોગની દવા આ છે, પોતાને જ પોતે જાણે, કોઈ ઉપદેશ કરે, કોઈ કે, કોઈને શબ્દો સાંભળીએ, આ બધું ઉડી જાય.
પણ પોતે એકલો પકડાયેલો રહ્યા શબ્દોથી. બધા મોરિયા છે, ઘર બનાવવા માટે, પોતાનું ઘર બતાવવા માટે આ મોરિયા આવે છે. શબ્દ આવે, ઉપદેશ આવે, જે આવે તે પોતાના અનુભવ આવે, આ બધા મોરિયા છે, પોતાનું ઘર બતાવવા આવે છે. અને એ તો બધા ઈશારા કરીને અહીંયાથી જતા રહે છે. અને આપણે શું થાય, ઈશારાને પકડીને બહુ સરસ મજા આવી ગઈ, આજ સત્સંગમાં મોજ પડી ગઈ, અમે તો ઠરી ગયા કાયમ માટે. તો એ મુખ્ય નથી. પોતાના ધરીના કેન્દ્ર ઉપર એ ચેતના ફેરવી રાખવાની છે. સતત અકંપન યોગ થઈ જાય, અડોળ, કોઈ વૃત્તિ સુખમાં કે દુઃખમાં ગાપાસી થાય નહીં, એટલી સ્થિર થઈ જાય. સારા જીવન સાચા જીવનનો કોઈ વિરોધ નથી અહીંયા, પણ મુખ્ય કોણ છે એ સમજી લો. અકંપન યોગ થઈ જવો જોઈએ. અનાસક્તિ હોય તો અકંપન યોગ થાય. પૂર્ણ સ્થિરતા પોતાના જીવનમાં સદાય તે છે સ્થિરતા, ચેતન જીવનમાં હર પળે આધાર રૂપે સત્તા રૂપે રહેલો છે. આવી સમજ કાયમ હાજરા હાજર સમજ રે, ચેતનાની બુદ્ધિની સદાય માટેની સમજ રે, તો ત્યાં વૃત્તિના ઉછાળાય નથી, ત્યાં મને નથી, કાંઈ નથી. એ ચેતના ચેતનના આ ખોળામાં બેઠેલી હાજરા હાજર હું છું એવી રીતનો જાણતી હોય એ ચેતના. ફક્ત જીવાય છે કોઈ પણ જાતની ખટપટ વગર. સચ્ચિદાનંદ ભગવાનની જય, સદગુરુ દેવની જય.